હેલો ફ્રેન્ડ, Success Academyમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ભાગીદારો વચ્ચે રોકડની હપ્તે હપ્તે વહેંચણીમાં સેકન્ડ મેથડ જે છે આપણી મહત્તમ નુકસાનની પદ્ધતિ, તેના વિશે આપણે માહિતી મેળવશું. જેમાં આપણે કરશું દાખલા નંબર 29, જેમાં તમને શું કીધેલું છે જોઈએ આપણે. 3:2:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. પાકું સરવૈયું તમને આપેલું છે. પ્રથમ હપ્તો, બીજો હપ્તો, ત્રીજો હપ્તો અને છેલ્લો હપ્તો. મહત્તમ નુકસાનની પદ્ધતિ આપણે દાખલો ગણવાનો છે. અગાઉના લેક્ચરમાં આપણે કઈ મેથડ કરી હતી? મૂડી વધારાની પદ્ધતિ કરી હતી. આ લેક્ચરમાં આપણે મહત્તમ નુકસાનની પદ્ધતિ કરીશું. પહેલાં ન જોયું તો પ્લીઝ પહેલાં તે ચેક કરો, ત્યારબાદ આ વીડિયો પર આવો. ચલો જોઈએ આપણે પહેલાં જે જે વસ્તુ આપેલી છે આપણે લખી નાખી છે. લેણદારો, આરતીની લોન, ભારતી, આરતી અને તૃપ્તિ. હવે આની અંદર જે તમારી પહેલાં મેથડ હતી કે તમારે ગણતરી કરવી પડતી, એવું આમાં કાંઈ આવશે નહીં, ડાયરેક્ટ જ થઈ જશે. ચલો હું મૂડી લખી નાખું છું જેટલી જેટલી આપણને આપેલી છે. મૂડી લેણદાર આપણને આપેલા છે 1,70,400. આરતીની લોન આપેલી છે 60,000. ત્યારબાદ મૂડી લખી નાખીએ 5,04,000. સ્ટેપ બાય સ્ટેપ જશો તો ઇઝી થઈ જશે, નકર બહુ અટપટું છે. ચલો 2,52,000 અને 50,400. સૌથી પહેલાં તો શું કરવાનું હોય તો કે રોકડ. રોકડ કેટલી છે આપણા પાસે? 64,800. એમાં પ્લસ કરશું આપણે પ્રથમ હપ્તો. પ્રથમ હપ્તો કઈ રીતે મળશે? તો કે ઉપજ આપેલી છે અને ખર્ચ આપેલું છે, તો ઉપજમાંથી ખર્ચ શું થઈ જશે? માઇનસ કરી નાખીએ. 1,72,800 માઇનસ 21,600 એટલે કેટલા આવશે? 1,52,100, 1,51,200. ચલો પ્લસ કરી નાખીએ, પ્લસ 64,800, 2,16,000. એમાંથી સૌ પ્રથમ કોને દેશું આપણે? લેણદારને. તો એટલા આપણી અમાઉન્ટ છે આપણે, તો ચલી દઈ દઈએ. માઇનસ લેણદાર 1,70,400. કેટલા વધે છે? 45,600. ચલો એમાંથી કોને દેશું આપણે? લોન કેટલાની છે આપણી? 60,000ની, પણ દઈ કેટલા શકશું અત્યારે? 45,600. ચલો માઇનસ કરી નાખીએ. 0 માઇનસ 60,000 એટલે 14,400. અહીંયા આવશે 5,04,000, 2,52,000 અને 50,400. ક્લિયર? ત્યારબાદ બીજો હપ્તો લઈએ. આ તો આપણો પહેલો હપ્તો, ત્યારબાદ બીજો હપ્તો લેશું. હવે બીજો હપ્તો કેટલાનો આપણને આપેલો છે? 1,58,400 માઇનસ 14,400, એટલે આવશે 1,44,000. એમાંથી સૌ પ્રથમ આપણે શું દઈ દઈશું? આરતીની લોન. કેટલી લોન દેવાની છે? 14,400. અહીંયાથી હવે નવો ટોપિક તમારો ચાલુ થશે. 1,29,600. ચલો લખી નાખીએ. 0 0, 5,04,000, 2,52,000 ને 50,400. હવે તમારો અહીંયાથી નવો ટોપિક તમારો સ્ટાર્ટ થાય છે. સૌ પ્રથમ લખવાની આવશે તમારે કુલ મૂડી. કુલ મૂડી. ચલો, કુલ મૂડી એટલે આ ત્રણેયનો સરવાળો કરી નાખીએ. 5,04,000 પ્લસ 2,52,000 પ્લસ 50,400 કેટલા આવશે? 8,06,400. હવે એમાંથી તમારે માઇનસ કરવાનો રહેશે. જો હપ્તો વધે તો પહેલાં, નેક્સ્ટ હપ્તો. હવે આમાં વધે છે આપણા, તો માઇનસ કરી નાખીએ. બીજા હપ્તાના કેટલા વધે છે એ માઇનસ કરી દઈશું. પહેલાં આને વહેંચણી તો એનું જ આવશે. આ અહીંયાથી ઉતારી નાખવાનું. 5,04,000, 2,52,000 ને 50,400. એકદમ એક એક સ્ટેપ શીખવાડું છું, ધ્યાનથી જોજો, નકર કન્ફ્યુઝન બહુ થઈ જશે. પહેલાં કુલ મૂડી લખવાની, એમાંથી જે આપણો હપ્તો રહે છે એને માઇનસ કરશું. ચલો કરીએ. કેટલા આવે છે? 676,800. 676,800. હવે આની આપણે વહેંચણી કરશું. ચલો, કયા પ્રમાણમાં છે? 3 જેમ 2 જેમ 1, 3 2 1 કરી નાખીએ. ભાગ્યા 6 ગુણ્યા ગુણ્યા 3 બરાબર, એટલે આવશે તમારા 33,8400. 2 બરાબર 22,5600 અને 1 બરાબર 11,2800. ચલો માઇનસ કરી નાખીએ. તો 5,04,000 માઇનસ 33,8400 કેટલા આવે છે? 16,5600. ત્યારબાદ 2,52,000 માઇનસ 22,5600 એટલે આવે છે 26,400. ત્યારબાદ 50,400 માઇનસ 11,2800 એટલે માઇનસમાં આવે છે 62,400. ક્યારેય પણ આન્સર તમારો માઇનસમાં આવવો ન જોઈએ. જો માઇનસમાં આવે તો એને પ્લસમાં કન્વર્ટ કરવામાં આવે છે. તો તૃપ્તિ છે, એને પ્લસ કરી નાખીએ, તૃપ્તિનો વધારો. ચલો, પ્લસ 62,400 થઈ જશે અને આને આ બંનેના પ્રમાણમાં વહેંચી દઈએ. ગુણ્યા 3 ભાગ્યા 5 આવશે 37,440.
એનું આવશે 24,960. ચલો, માઇનસ કરીએ તો 16,5600 માઇનસ 37,440 એટલે આવશે 12,8160. આમાં આવશે 26,400 માઇનસ 24,960 એટલે 1440. ત્યારબાદ અહીંયા શું થઈ જશે? શૂન્ય. ક્લિયર? હવે આ માઇનસ કર્યા પછી તમારો જ્યારે પણ આ જીરોમાં આવે ને, તો એક સ્ટેપ તમારો વધી જાય છે. જીરોમાં આવે ઇન શોર્ટ તમારી જે ઓરિજિનલ કુલ મૂડી લખી હતી એમાંથી પાછું આ તમારે માઇનસ કરવું પડશે. શું કરવું પડશે? માઇનસ. ચલો, લખી નાખીએ માઇનસ કરીને. 5,04,000, જો જીરો આવે તો જ. 5,04,000 માઇનસ 12,8160 એટલે આવશે 3,75,840. 3,75,840. ચલો, ત્યારબાદ 2,52,000 માઇનસ 11,1440 એટલે આવશે 250 560. અહીંયા તો જે છે એ જ આવશે. યાદ રાખવું, જ્યારે પણ જીરોમાં આન્સર આવશે ત્યારે જ આ રૂલ ફોલો થાય છે. ઓરિજિનલમાંથી જે જીરોવાળી અમાઉન્ટ આવે એ માઇનસ કરવાની રહેશે. અહીંયા તમારું થાય છે કમ્પ્લીટ. હવે નેક્સ્ટ ચાલુ કરશું પાછું. ન્યૂ આપણે હવે લઈશું તો કે કુલ મૂડી. તો અહીંયા જે તમારી લાસ્ટ બાકી રહે એ જ તમારી નેક્સ્ટ યર માટે કુલ મૂડી બની જાય છે. તો આજ લખી નાખીએ 6,76,800. હવે જે 6,76,800 તમે અહીંયા લખો છો, અહીંયાથી જે ઉતારી છે આપણે, આનો આન્સર પણ 6,76,800 જશે, તમે ચેક કરી શકો છો. 3,75,840 પ્લસ 250 560 પ્લસ 50 400. જો 6,76,800, 6,76,800 છે. આ કમ્પલસરી એ જ આવશે, તો તમે ટેલી પણ કરી શકો છો. 3,75,840, આ પાછી અહીંયા નીચે ઉતારવાની 560, એટલે કોઈ પણ કન્ફ્યુઝન આપણું રહે નહીં. ક્લિયર? અહીંયાથી આમ ન્યૂઝ કરી નાખવાનું એટલે ખબર પડે. આ પેન્સિલથી ડ્રો કરવાનું, પછી મીટર નાખવાનું, તો આપણાને યાદ રહે એના માટે આપણે કરીએ છીએ. ચલો, હવે માઇનસ અહીંયા બીજો હપ્તો કરીએ તો હવે કયો આવશે? ત્રીજો હપ્તો. ચલો, ત્રીજો હપ્તો કેટલાનો છે? તો કે 3,24,000 માઇનસ 23,760 એટલે આવશે 300 240. લખી નાખીએ. હાલો, કરીએ માઇનસ. માઇનસ 6,76,800 એટલે આવશે 376,560. હવે જે આ વધે છે એની પાછી શું કરશું? વહેંચણી. 376,560 ભાગ્યા 6 ગુણ્યા ગુણ્યા 3 બરાબર 188 280, 2 બરાબર 12 55 20, 1 બરાબર 62,760. ચલો કરીએ આપણે માઇનસ. તો કે 375,840 માઇનસ 18 82 80, એટલે આવશે 18 75 60. ક્લિયર? ત્યારબાદ 250 560 માઇનસ 12 55 20, એટલે આવશે 12 50 40. ત્યારબાદ 50 400 માઇનસ 62,760. વળી પાછું માઇનસમાં આવે છે, તો વળી આપણે એને શું કરવું પડશે? પ્લસમાં કન્વર્ટ કરવું પડશે. પ્લસ કરી નાખીએ તૃપ્તિનો વધારો, પ્લસ કરી નાખી 12,360. આ 12,360ને આપણે શું કરશું? આ બંનેને વહેંચી દઈશું. ચલો, ગુણ્યા 3 ભાગ્યા 5, એટલે 7416 માઇનસ 12,360, એટલે 4944. ચલો માઇનસ કરીએ તો 18 75 60 માઇનસ 7416, એટલે આવશે 180 144. ત્યારબાદ 12 50 40 માઇનસ 49 44, એટલે 1200 અને પછી 96. અહીંયા શું થઈ જશે? 0. હવે આપણને ખબર છે 0 આવે તો કુલ મૂડીમાંથી માઇનસ કરવાનું હોય છે. તો કુલ મૂડી આપણી કેટલી છે? આ વાળી છે. હવે આપણી આ કુલ મૂડી, અહીંયા ટ્રાન્ઝેક્શન આપણે કટ કરી નાખ્યું, એટલે કુલ મૂડી આપણી આ થશે. તો આનામાંથી આ પાછું માઇનસ કર્યું. ચલો લખી નાખીએ આપણે પહેલાં આપણું જે આવતું હતું એ. અહીંયા કુલ મૂડી કેટલી છે? 375,840. એમાંથી માઇનસ કરશું 180 144. ચલો અહીંયા આવે છે ભારતી, ભારતી અને તૃપ્તિ. ચલો માઇનસ કરીને જ લખું છું. 375,840, જીરોવાળી અમાઉન્ટ આવે એટલે કમ્પલસરી કુલ મૂડીમાંથી માઇનસ કરવું. 375,840 માઇનસ 180 144, એટલે કેટલા આવશે? 195 696, 195 696.
ચલો, ત્યારબાદ 250 560 માઇનસ 1296. ચલો, 130 464. ત્યારબાદ અહીંયા તો તમારું જે છે ઓરિજિનલ મૂડી એટલે એ જ આવશે 50 400 જ, કેમ કે જીરોમાંથી માઇનસ કરો એટલે એ જ આવે. ચલો, ક્લિયર, આ થઈ ગયું. હવે આપણે પાછું શું લખીશું? આ અહીંયા ટ્રાન્ઝેક્શન આપણું થાય છે કમ્પ્લીટ. લખી નાખી પાછી કુલ મૂડી. ચલો, આનો સરવાળો કરીએ, કેટલો થાય ચેક કરો. 195 696 પ્લસ 130 464 પ્લસ 50 400. ચલો, 376 560. તમારું જો લાસ્ટમાં તમારી કુલ મૂડી કેટલાની આવતી હતી? 376 560. આ તમારી પછીના માટે કુલ મૂડી થઈ જશે. લખી નાખીએ આપણે કુલ મૂડી 376 560. અને આનો સરવાળો પણ એટલો જ આવે છે તમારો, 376 560 જ. ચલો, હવે નેક્સ્ટ તમારો છે ચોથો હપ્તો, એને પણ એ જ રીતે માઇનસ કરશું. ચલો, માઇનસ ચોથો હપ્તો. ચલો, ચોથો હપ્તો કેટલાનો છે તમારો? તો કે 2,11,550 માઇનસ 19,440. કેટલા આવશે? 192 110. માઇનસ કરી નાખીએ, 376 560 એટલે આવશે 18 44 50. ચલો, પહેલાં જે કુલ મૂડી છે એ લખી નાખીએ. હવે આની શું કરશું આપણે? વહેંચણી ભાગ્યા 6 ગુણ્યા ગુણ્યા 3. પોઈન્ટમાં આવશે તમારું 92 225 લખી નાખવાના, 61 483 અને 30 742. ચલો, માઇનસ કરીએ. 195 696 માઇનસ 92 225 એટલે આવશે 10 34 71. ચલો, હવે આનું માઇનસ કરીએ. 130 464 માઇનસ 61 483 એટલે આવશે 68 981. ત્યારબાદ 50 400 છે માઇનસ 30 742 એટલે 19 658. ક્લિયર? ત્યારબાદ હવે મૂડી તૂટ લખવાની. તો મૂડી તૂટ જે આન્સર આવે એની ઉપરનું તમારું મૂડી તૂટ કહેવાય. એટલે શું આવશે આમાં તમારું આન્સર? સોરી, એટલે તમારો આન્સર થશે 92,225. આના માટે આવશે 61,483 અને આના માટે આવશે 30,742. આ તમારો લાસ્ટ આન્સર ગણાશે. ક્લિયર? આખો દાખલો તમે જોઈ શકો છો. જ્યાં પણ ડાઉટ લાગે તમે કમેન્ટ કરી શકો છો. Thank you.